નમસ્કાર સાધક દર્શકો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. હરિ ઓમ. ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી આદ્ય પરમ સદગુરુવે નમઃ. આદ્ય પરમ સદગુરુવે નમઃ. આદ્ય પરમ સદગુરુવે નમઃ. જય શ્રી દાદાજી. આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીના ચરણોમાં અનંત કોટી કોટી શીર્ષાષ્ટાંગ દંડવત પ્રણામ. મિત્રો, આ સંસાર જ્યારે દાદાજીએ બનાવ્યો, આ ચરાચરનું નિર્માણ જ્યારે એમને કર્યું હશે, તો એની અંદર સમસ્ત સૃષ્ટિ, જે સજીવ સૃષ્ટિ બની, નર છે એની અંદર, સ્ત્રી છે, પુરુષ છે, આટલા પશુઓ છે, દેવી દેવતાઓ પણ છે. તો એ નિર્મિતિ કેવી રીતના થઈ હશે? હરેક પાસ હરેકમાં એમને બે ભાગ બનાવેલા છે, સ્ત્રી પુરુષ, હરેક સજીવના, હરેક પ્રાણીના બે ભાગ. જો પશુઓ લઈએ તો એની અંદર નર અને માદા એવી રીતના બે ભાગ હોય છે. દેવી છે તો દેવતા છે, સ્ત્રી છે તો પુરુષ છે. તમે પુષ્પોમાં પણ લઈ લો તો એમાં પણ બે ભાગ છે. તો આ સમસ્ત સંસાર, આ સમસ્ત ચરાચર એમને બનાવ્યું, તો હરેક સ્ત્રી માટે એક પુરુષ, હરેક પુરુષ માટે એક સ્ત્રી, એવી રીતના એ બંને ભાગોનું નિર્માણ છે એની અંદર, એ વ્યવસ્થાની અંદર. પણ આ વિશ્વમાં એક નિયમ એ પણ લાગુ પડે છે કે જ્યાં હરેક સ્ત્રી માટે એક પુરુષ છે, જ્યાં હરેક પુરુષ માટે હરેક સ્ત્રી છે, દેવી માટે દેવ છે, દેવ માટે દેવી છે, નર અને માદા આવી રીતના બે ભાગ છે. તો આ બધા ભાગો છે, તો એની સામે એક વિકાર જે માથું ઊંચું કરે છે એ છે કામ ભાવ. કે જ્યાં માયાનો માયાના જે છ વિકારોની આપણે વાત કરીએ, છ વિકારોમાં સર્વપ્રથમ વિકાર કામ ભાવને મૂકવામાં આવે છે. અને એ વિકાર એટલો પ્રભાવી છે કે જેને આપણને આપણે શરૂઆતમાં શોર્ટમાં તો સમજ્યું, પણ હવે થોડું વધુ વિસ્તારથી એ વિકારને સમજીએ કે આ વિકારે નથી એવા એવા મોટા મોટા ઋષિઓને પણ નથી છોડ્યો, કે એક વિકારના એનાથી પ્રભાવિત થઈ જવાથી એમની કેટલા વર્ષોની તપસ્યાઓ ભંગ થઈ છે. એવા ઉદાહરણોથી આપણે પરિચિત છીએ જ, પણ છતાં બી આ વિકાર આપણા ઉપર પ્રભાવી થઈ જાય છે.
કે એક સ્ત્રી, એક પર સ્ત્રી પર યા પર પુરુષ પર એક કોઈ પણ પ્રકારનું મન હોવું, કોઈ પણ પ્રકારનું આકર્ષણ હોવું, એ જ ભાવ, એ જો મનને આખો એ તટોલ, એ જો મનને એટલો પ્રભાવી કરી દેતો હોય, એ ભાવ ખાલી મનને એટલો પ્રભાવી કરે છે, પણ જો એ ખરેખર જો કૃત્યમાં પરિવર્તિત થાય તો એનું પરિણામ શું થાય? અને આજે આ આ વિશ્વમાં આપણે એ વસ્તુ જોઈએ છીએ કે એ પ્રભાવ જેટલું વધારે એ વિકારથી મન પ્રભાવી થાય છે કામ વાસનાથી, તો એ એ જે ઉત્પત્તિના જે નિયમોથી છે એની વિપરીત કેટલી વિપરીત અસરો એની થાય છે, અને એ બહુ ગહન અસરો છે. એ જ્યારે કૃત્યમાં પરિવર્તિત થાય છે તો એના પરિણામો પણ બહુ ખરાબ આપણે આપણી નજર સમક્ષ જોઈએ છીએ. દિન બ દિન એવી ખબરો પણ આપણે જોઈએ છીએ. એટલે એનાથી એ કૃત્ય કેટલું ગહન છે. તો જો જો કૃત્ય આ વિકારના કારણે જો આવા ગ્રહણ ગહન કૃત્યો થાય છે, તો ખાલી એક વિચારવા જેવી વાત છે કે એટલું ગહન કર્મ શું પરમાત્મા માફ કરશે? નહીં જ કરે ને. એ તો એના નિયમાનુસાર એને સજા જ થવાની. તો એની સજાઓ કેવી હશે? અને ગરુડ પુરાણમાં પણ એની સજાઓ વર્ણનિત છે કે નર્કની સજાઓ કેવી હોય છે. અને દાદાજી પરિવારમાં પણ ઘણા એવા દિવ્ય દૃષ્ટિ ધારક છે કે જે એ સજાઓ જોવે છે. એવા કૃત્યો થયા હોય તો એની સજાઓ દૃષ્ટિ મારફત એમને જોઈ છે કે જીવ એ કે કઈ પ્રકારની સજા આવા ગહન કૃત્યોની પામે છે. એટલે આ વિકારથી દૂર રહેવું એટલા માટે જરૂરી છે કે એનો પ્રભાવ આપણા પર ન થાય. સૃષ્ટિના વિશ્વના જે નિયમો પ્રમાણે એ વિકારનું હોવું અને એનું કૃત્યમાં પરિવર્તિત થવું અતિ એટલે અતિ ગહન કર્મોની શ્રેણીમાં આવે કે જેની કોઈ માફી નથી. એટલા માટે એ વિકારને શાંત કરવો હોય તો એ પ્રમાણે જો ભક્તિ ભાવમાં રહીએ, એ ધ્યાનની સાધનાઓમાં રહીએ, તો એ વિકારથી પરે રહી શકાય છે. કારણ કે જે તપોબલને પામવામાં ઘણા ઋષિઓ છે આપણા, ઘણા ઋષિ મુનિઓ છે કે જેની હજારો વર્ષોની સાધનાઓ આ એકમાત્ર વિકારથી મન પ્રભાવિત થઈ ગયું અને ભંગ થઈ છે. તો એ જે એમની જે પ્રાપ્તિ હતી, જે પરમાત્માને મળવાની જે ચાહ હતી, એ તો અધૂરી રહી ગઈ. કારણ કે એનાથી પ્રભાવી થઈને એ એના તરફ આકર્ષાઈ ગયા, એ વિકાર તરફ આકર્ષાઈ ગયા. તો જે આ શરીરનું પણ આયુષ્ય છે ને, કે આ શરીરની અંદર, આ શરીર તો શાશ્વત છે નહીં, એની અંદરનો આત્મારામ છે એ શાશ્વત છે, પણ એ બંને જ્યારે એકબીજામાં છે ત્યાં સુધી જ પ્રાપ્તિ કરી શકાય છે. કારણ કે એકલો આત્મા તો પરમાત્મા સુધી પહોંચી નથી શકવાનો. એટલા માટે તો આ શરીરના શરીરને અમૂલ્ય દેહની શ્રેણીમાં ગણેલું છે કે આ જે દેહ છે, માનવ દેહ, એ અમૂલ્ય છે.
કારણ કે એની અંદર આત્મારામ જ્યારે બિરાજમાન છે અને એ આત્મારામ પાસે શરીર છે, એ પણ મનુષ્ય શરીર, એટલું બુદ્ધિશાળી શરીર એ છે, ત્યારે જ એ પરમાત્માની સોચી સમજીને વ્યવસ્થિત એના નિયમો કરીને, એનું પાલન કરીને એ પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે, દાદાજીને પ્રાપ્ત કરી શકે છે. એટલા માટે આ જે અમૂલ્ય દેહ મળેલો છે, એની અંદર જે આત્મારામ બિરાજમાન છે, જે શાશ્વત છે, જે પરમાત્માનો અંશ છે, એને પરમાત્મામાં, દાદાજીમાં વિલીન કરવા માટે એમના નામમાં, એમના ભક્તિભાવમાં રહેવામાં આવે તો આ જે વિકાર છે એને પોતાનાથી દૂર રાખી શકાય છે, એનો પ્રભાવ આપણા પર ઓછો કરી શકાય છે અને ધીરે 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 નહિવત પણ કરી શકાય છે. એટલે વિકાર તો છે, પણ એ વિકારોને દૂર કરવા એ પણ સંભવ છે અને એ ભક્તિભાવ આધ્યાત્મના માર્ગથી આ બધું સંભવ છે. કારણ કે જો એ વિકારો આપણને વારંવાર પ્રભાવી કરતા રહેશે તો એક જન્મ બાદ બીજો જન્મ, બીજા જન્મ બાદ ત્રીજો જન્મ, અને આ ચોર્યાસી લક્ષ યોનિની શૃંખલા એ ક્યારેય સમાપ્ત જ નહીં થાય. અને આ જ ગેમમાં આપણે પરમાત્માની આ જે ગેમ છે એની અંદર આપણે વારંવાર જન્મ મરણ, જન્મ મરણ, સતત પીડા, સતત મરણ, સતત જન્મ, આ બધું ચાલુ જ રહેશે. એક સંસાર પતશે અને બીજો સંસાર ચાલુ. એટલે એક નેવર એન્ડિંગ પ્રોસેસમાં ફસાવા કરતા પરમાત્માને પ્રાપ્ત કરી એની પાસે જે શાશ્વત આનંદ છે એ આનંદમાં સંમિલિત થઈ જવું, એમાં જ તો આપણી સમજદારી છે. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.